નમસ્કાર મિત્રો, Master atul sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે શાળા પરિચય ચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તમને એક એવી શાળાનો પરિચય કરાવીશ જ્યાં બાળકોને રમવું ગમે, ભણવું ગમે અને શાળામાં આવવું ગમે. વાંકાનેર તાલુકાની મોરબી જિલ્લો જેપુર પ્રાથમિક શાળા. હા, એ જ શાળાની આપણે વાત કરીએ છીએ, જેપુર પ્રાથમિક શાળા, જ્યાં ક્વોલિફાઈડ શિક્ષકોનો સ્ટાફ તેમજ અનુભવી અને પ્રેમાળ સ્ટાફ ત્યાં જોવા મળે છે. આજે ત્યાં એચટાટ આચાર્ય તરીકે દિલીપભાઈ ચૌહાણ ફરજ બજાવી રહ્યા છે. સાથે રાહિધનભાઈ એવા મિત્રો પણ ત્યાં સરસ મજાની ફરજ બજાવી રહ્યા છે. આ શાળામાં ફાયર સેફ્ટીની તમામ સગવડ છે. સાથે સાથે લાઈફ સંસ્થા દ્વારા બે માળનું આઠ રૂમનું આધુનિક બિલ્ડિંગ પણ ત્યાં ઉપલબ્ધ છે. આ શાળામાં સ્માર્ટ ક્લાસ પણ આપણે જોવા મળે છે. વિવિધ પ્રયોગો દ્વારા શિક્ષકો બાળકોને હંમેશા પ્રવૃત્તિશીલ જ્ઞાન આપી રહ્યા છે. આ શાળામાં પણ આપણને વિવિધ પ્રવૃત્તિઓ થતી જોવા મળે છે. બાળકો વર્ષ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓ અને તહેવારોમાં હંમેશા મશગુલ રહે છે. બાળકોને કોઈ દિવસ અહીંયા કંટાળો આવતો નથી. તેમજ અહીં ઇકો ક્લબ અને વૃક્ષારોપણ કરીને પર્યાવરણને લગતી પણ સારી એવી પ્રવૃત્તિ કરવામાં આવી છે. સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ અહીં બાળકો કરે છે. સાથે સાથે વિવિધ તહેવારો તેમજ રાષ્ટ્રીય તહેવારોની પણ ઉજવણી અહીંયા ધામધૂમથી કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે ધૂળેટીના દિવસે પણ બાળકો સાથે શિક્ષકો પણ રમી રહ્યા છે. બાળકોને અહીં સાંસ્કૃતિક કાર્યક્રમ કરવો ખૂબ જ મજા આવે છે. બાળકો શિક્ષકો અને વાલીઓની મદદથી અહીં ધામધૂમથી સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવે છે. અહીં પોલીસ વિભાગ વાંકાનેર દ્વારા એક સરસ મજાનો કાર્યક્રમ ચાલે છે, પોલીસ મિત્ર, એ પણ આપ જોઈ શકો છો. જ્યારે વાંકાનેરના ડીએસપી સાહેબ પણ આ શાળાની મુલાકાત લઈ ચૂક્યા છે. તેમજ પોલીસ સ્ટાફ દ્વારા માર્ગદર્શન કેમ્પ અને ટ્રેનિંગ કેમ્પનું પણ આ શાળામાં આયોજન થાય છે, જે આપ જોઈ રહ્યા છો. અહીં પતંગ ઉત્સવ જેવા તહેવારોની પણ શાળામાં ઉજવણી કરવામાં આવે છે. શાળામાં બાળકો શારીરિક રીતે ખડતલ બને એ માટે યોગ, કસરત, દાવ જેવા નિયમિત પ્રવૃત્તિ કરવામાં આવે છે. જેવું મોટું વિશાળ મેદાન અહીં જોવા મળે છે. બાળકો આસન સારી રીતે કરતા જોવા મળે છે. અહીં બાળકો બાળકોને ખૂબ જ સારી પ્રવૃત્તિ મળી રહે છે, જેથી બાળકો હોશે હોશે શાળાએ આવવા માટે તત્પર બને છે. આપ જોઈ શકો છો, અહીં શાળામાં શાળામાં સ્માર્ટ બોર્ડ દ્વારા વિઝિટ સ્માર્ટ બોર્ડ દ્વારા શિક્ષણ થાય છે. સાથે સાથે બીઆરસી, સીઆરસી તેમજ ડાયટના લેક્ચર દ્વારા પણ આ શાળાની નિયમિત મુલાકાત લઈ બાળકો વાંચન, લેખન, ગણનમાં કેટલા હોશિયાર છે એનું નિયમિત મોનિટરિંગ કરવામાં આવે છે. બાળકોને નિયમિત યોગ, કસરત જેવી પ્રવૃત્તિ આપ અહીં જોઈ શકો છો. બાળકોને દર શનિવારે અહીંયા પીટીના દાવ પણ કરવામાં આવે છે. અહીં બીઆરસી, સીઆરસી તેમજ ડાયટ મિત્રો દ્વારા બાળકોનું વાંચન, લેખન અને ગણનનું મૂલ્યાંકન કરવામાં આવી રહ્યું છે. અહીં બીઆરસી, સીઆરસી તેમજ આચાર્ય દ્વારા પણ વારંવાર વર્ગનું મોનિટરિંગ કરવામાં આવે છે અને આ શાળાની પ્રવૃત્તિ જોઈ ખૂબ જ ખુશ થઈ એના વખાણ પણ કરી રહ્યા છે. અહીં જિલ્લા શિક્ષ જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમ પણ મુલાકાત માટે આવે છે અને બાળકોનું પ્રવૃત્તિઓ નિહાળીને ખૂબ જ ખુશ થાય છે. અહીં ગુણોત્સવ દરમિયાન પણ બાળકોમાં સારી સારી પ્રવૃત્તિ જોવા મળેલી છે. ગુણોત્સવમાં પણ સારા માર્ક્સ અહીં આવે એ માટે શાળાનો સ્ટાફ હંમેશા તત્પર રહે છે. દિલીપભાઈ ચૌહાણ અને એની અનુભવી ટીમ દ્વારા બાળકોને સતત માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે, જેથી કરીને ગુણોત્સવમાં શાળાનો ગ્રેડ સારો આવેલો જોવા મળે છે. આમ એક એક સામાન્ય શાળાથી માંડીને આજે લાઈફ સંસ્થાનું બિલ્ડિંગ આઠ માળનું અદ્યતન બનાવવા માટે શાળા અને ગ્રામજનોનો ખૂબ જ મહેનત અને સહકાર અહીં મળેલો જોવા મળે છે. રાજકોટ લાઈફ સંસ્થા દ્વારા આ શાળાની સારી પ્રવૃત્તિ જોઈને અહીં આઠ માળનું બિલ્ડિંગ બનાવી આપેલ છે. બાળકોને તિથિ ભોજન તેમજ વિદાય કાર્યક્રમ પણ અહીં યોજવામાં આવે છે. શાળામાં બાળકો સીઈટી, એનએમએસ, પીએસસી, ચિત્ર જેવી બાહ્ય પરીક્ષાઓમાં સારું સારું રિઝલ્ટ મેળવી શકે એ માટે શિક્ષકો દ્વારા હંમેશા માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. બાળકોને પિકનિક અને પ્રવાસ જેવી પ્રવૃત્તિ પણ આ શાળામાં વર્ષ દરમિયાન કરતા જોવા મળે છે. અહીં બાળકો વનવગડાની મુલાકાત.
અહીં બાળકો વનવગડાની મુલાકાત પણ લઈ રહ્યા છે. સાથે વન વિભાગની મદદથી બાળકો વિવિધ પ્રાણીઓ અને વૃક્ષો વિશે, ઔષધિઓ વિશે માહિતી મેળવી રહ્યા છે. આ બાળકોમાં આ સમૂહ ભાવનાનો વિકાસ થાય તેમજ વિવિધ સ્થળોની માહિતી મેળવે એ માટે વિવિધ પ્રવાસોનું પણ આયોજન કરવામાં આવે છે. અહીં ગિરનાર, સત્તાધાર, સોમનાથ જેવા વિવિધ સ્થળોએ બાળકો પ્રવાસ પણ કરવામાં કરી રહ્યા છે. બાળકોમાં ખૂબ જ સારી રીતે આ બાળકો પ્રવાસને માણી રહ્યા છે. આ પ્રવાસ પ્રવાસને સફળ બનાવવા માટે દિલીપભાઈ અને રાયધનભાઈ દ્વારાની ટીમ દ્વારા ખૂબ જ મહેનત કરી આ સફળને પ્રવાસને સફળ બનાવેલ છે. બાળકો આજે પણ આ ઐતિહાસિક ગિરનાર સ્થળની મુલાકાત લઈ રહ્યા છે. બાળકોમાં કસરત કરી શકે એવું વિશાળ મેદાન અને દર શનિવારે પીટીના દાવ બાળકો કરી શકે એ માટે અહીં વ્યવસ્થા કરવામાં આવેલી છે. બાળકો આજે પણ આ શાળામાં હોશે હોશે પીટીના દાવ, કસરત, વિવિધ પ્રવૃત્તિઓ કરતા જોવા મળે છે. બાળકોમાં સમૂહ ભાવના, વિવિધ મૂલ્યોના વિકાસ માટે અહીં જુદી જુદી પ્રવૃત્તિઓનું આયોજન સતત શિક્ષકો દ્વારા કરવામાં આવી રહ્યું છે, જે આપ જોઈ રહ્યા છો. આભાર. Master atul sirમાં આપનું હાર્દિક સ્વાગત છે. Thank.